રાજકોટના પ્રથમ નાગરિક અને મેયર શ્રીમતી નૈનાબેન પેઢડિયા મહાકુંભમાં પવિત્ર સ્નાનના શુભાશયથી પ્રયાગરાજ ગયેલા હતા અને કોર્પોરેશનની એમને જે ગાડી મળવાપાત્ર છે એ ગાડી લઈને તે ગયા હતા પરંતુ એ પૂર્વે એમણે મ્યુનિસિપલ કમિશનરની પરવાનગી લઈ એમની રજા લઈ અને ગાડી લઈને ત્યાં ગયા હતા અને જે પ્રમાણે નિયમ છે એ નિયમ અનુસાર ત્યાંથી આવ્યા બાદ જે કાંઈ પણ ગાડીમાં ડીઝલનો ઉપયોગ કે વપરાશ થયો છે એ અનુસાર એમણે પૈસા પણ કોર્પોરેશનમાં જમા કરાવી દીધે છે મારી પાસે આવી કોઈ પણ બાબત આ તો રાજકોટના પ્રથમ નાગરિક છે પરંતુ સમગ્ર રાજકોટની સમગ્ર ગુજરાતની કોઈ પણ બહેનની કોઈ પણ વેદના કે એમને થતા અન્યાય સામે હંમેશા હું તમામ બહેનોની સાથે અને તમામ સ્ત્રીઓની સાથે છું જ્યારે આ તો ભારત રાજકોટના પ્રથમ નાગરિક છે એટલે એમને જે કાંઈ પણ એવું લાગ્યું હશે કે એમના આત્મસન્માનને ઠેસ પહોંચી છે એવું લાગ્યું હશે અને એ બાબતે એ મારું ધ્યાન દોરશે તો ચોક્કસ બહેનોની સાથે હંમેશા હું એક બેન એવી રીતે એક બેન તરીકે હંમેશા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય પણ જનતા પાર્ટીની સરકાર દ્વારા પચાસ ટકાનું અનામત રાખવામાં આવ્યું છે સરકારી નોકરીઓમાં અને પોલીસની નોકરીઓમાં તે ત્રીસ અનામત રાખવામાં આવ્યું છે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હંમેશા દરેક સ્ત્રીઓ અને દરેક નારીઓ આગળ આવે એ માટે થઈને સતતને સતત પ્રયત્ન કરે છે ને એ સંદર્ભે જ આપ જાણો છો એ રીતે ગત બજેટમાં પણ જેન્ડર બજેટ રજૂ કરીને વધુને વધુ બેનો આત્મનિર્ભર બને વધુને વધુ બેનો સક્ષમ બને એ મુખ્ય ઉદ્દેશ ભારતીય જનતા પાર્ટીની સરકારનો રહ્યો છે અને હંમેશા ભારતીય જનતા પાર્ટીની સરકારમાં તમામ નારીઓ તમામ બહેનો ખૂબ સક્ષમ છે ખૂબ સુરક્ષિત છે અને વધુને વધુ સમર્થ થઈ રહી છે